Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. ઘણીવાર જે વ્યક્તિને દિવસે ને અત્યારે તો મોટે ભાગે એવું છે કે લોકો નાઇટ લવર્સ થઈ ગયા છે, એટલે અર્લી મોર્નિંગ કે નાઇટ, તો પછી પીપલ સેઝ કે હું રાત્રે વધારે જાગી શકું છું, સવારે મને ઉઠવામાં મેં લેટ થાય છે, પણ રાત્રે હું 1-2 વાગ્યા સુધી જાગી શકું છું. તો એને આપણે ઘુવડ કે આવું બધું કહી દઈએ તો બહુ સામાન્ય છે, પણ આનાથી સારી ભાષામાં થોડું ભગવદ્ ગીતા સાથે કનેક્ટેડ વ્યક્તિ હોય, એને જો આ જાણ હોય તો એ એના માટે એવી મસ્તી પણ કરે, એવો આદરપૂર્વકની મસ્તી પણ હોય અને આ કોમેન્ટ પણ કદાચ હોય કે બરાબર છે. આમ પણ ભગવાને કીધું છે કે યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુને. અર્થાત યા નિશા સર્વભૂતાનામ, જે સંપૂર્ણ જગતને માટે, સંપૂર્ણ પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે, ત્યારે સ્થિત પ્રજ્ઞ યોગી પરમાનંદની પ્રાપ્તિમાં જાગે છે. આમ તો ભગવદ્ ગીતાનો સંદર્ભ આ છે, પણ આપણે એને કહી દઈએ કે બરાબર છે, તમે તો એ સ્થિત પ્રજ્ઞ છો કે આમ પણ જગત જ્યારે જાગતું હોય ત્યારે એ ઊંઘે અને જગતને જ્યારે સુવાનો ટાઈમ હોય ત્યારે એ જાગે. પણ નહીં, આ તો મજાકની વાત થઈ. હવે પોઈન્ટની વાત કરીએ કે યસ, હવે યા નિશા સર્વભૂતાનામ, જે પ્રાણી સમગ્ર પ્રાણી માત્ર માટે જે રાત્રિ સમાન છે, એ એક નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાત્માની પ્રાપ્તિ માટે સ્થિત પ્રજ્ઞ યોગી જે છે કે જેને પરમાનંદની પ્રાપ્તિમાં રસ છે, એ સ્થિત પ્રજ્ઞ યોગી ત્યારે જાગે છે. અને જેને નાશવંત સાંસારિક પ્રાણી જન કે વ્યક્તિ માત્ર જે માટે જ્યારે સુખની પ્રાપ્તિ માટે જ્યારે સમગ્ર સંસાર જાગી રહ્યો છે, પરમાત્માને જાણનાર મુનિના માટે એ રાત્રિ સમાન છે. તો શું અહીંયા આ જેને આપણે દિવસ રાત ગણીએ છીએ એની વાત છે? ના, જેને જગત સુખ માનીને જેની પાછળ ભાગી રહ્યો છે, જેના માટે જગત તમામ પોતાની તમામ ઇન્દ્રિયોને લગાડી રહ્યો છે કશુંક સાબિત કરવા માટે, બાહ્ય સાબિત કરવા માટે, પામી દેવા માટે, અથવા તો જગતમાં આવ્યા છીએ તો આટલું બતાવી દેવું છે, એના માટે જગત જે દોડ લગાવી રહ્યો છે એ દોડ પરમાનંદની પ્રાપ્તિ માટે અથવા તો જ્ઞાન સ્વરૂપ ઈશ્વર સાથે કનેક્ટ થનાર યોગી માટે આ રાત્રિ સમાન છે. એને આમાં કોઈ જ રસ નથી પડી રહ્યો અને જેમાં જગતને કંઈ નથી લાગતું. જગતને લાગે છે કે બધા વેવલા વેડા છે, ગાંડા વેડા છે, આ લોકોનું બસ છટકી ગયું છે, એમને બસ દરેક જગ્યાએ દેખાતું હોય, બસ એમનું આવું જ હોય. અને એ પરમાનંદની પ્રાપ્તિ જેને જગત રાત્રિ માને છે, એને ઈશ્વર સાથે કનેક્ટ થનારી વ્યક્તિ, એક સાધકને માટે, એક યોગીના માટે, એક મુનિના માટે, સાધક અને યોગી બંનેનું સ્તર જુદું છે, પણ એક સાધક માટે પણ એ ધીમે ધીમે રાત્રિ સમાન બનતું જાય છે. એના માટે એને લાગતું જ નથી કે દાખલા તરીકે આને થોડું વધારે સિમ્પલ કરી દઉં.
કે જીવન સરળ હોવું જોઈએ કે સફળ હોવું જોઈએ? સફળતાના માપદંડ દરેકના જુદા છે. પણ મહાભારતની એક ઘટનાને ટાંકીને હું અહીંયા વાત કરું તો જ્યારે કુંતીથી એવું બોલાયું કે પાંચે ભાઈઓ વહેંચીને લઈ લો, અને એમને જાણ નહીં હતી કે આજની ભિક્ષા જે છે એ સામાન્ય ભિક્ષા નથી, આજે કન્યા છે, સ્વયં દ્રૌપદી છે. તો એના પછી વિટંબણા એ થઈ કે ધર્મરાજ યુધિષ્ઠિરે એવું કહ્યું કે માતાનું વચન નિષ્ફળ તો નહીં જાય. તો ત્યારે એણે એવું પણ કીધું, જ્યારે કુંતીએ એવું કીધું કે મેં તો અજાણપણે કીધું છે, ત્યારે યુધિષ્ઠિરે એક બહુ બહુ જ મહત્વનું વાક્ય, જો કે બધું જ મહત્વનું છે, એમાં કશું નિરર્થક છે જ નહીં, પણ છતાંય આપણે બધાએ યાદ રાખવા જેવું, જે જે લોકો પોતાની જાતને ક્યાંક હોલ્ડ કરે છે, જ્યાં જ્યાં જેમની જવાબદારી અને અધિકારો છે નિર્ણયો લેવાના, અને જેમના નિર્ણયને લોકો અનુસરે છે ઘરમાં કે બહાર, એ તમામ લોકોએ યાદ રાખવું જોઈએ કે યુધિષ્ઠિરે ત્યારે માતા કુંતીને કહ્યું કે માતા, जिन्हें निर्णय लेने का और आदेश देने का अधिकार हो, उन्हें अनजान बनने का कोई अधिकार नहीं होता। અને એ સમયે આ બધું જ્યારે થતું હતું કે હવે શું કરવું આ ધર્મ સંકટમાં, ત્યારે વેદવ્યાસ ત્યાં હતા અને વ્યાસજીએ એવું કીધું, જ્યારે આ નિર્ણય લેવાયો કે દ્રૌપદી, કુંતીએ જે કીધું છે એ વચન પળાશે અને દ્રૌપદી પાંચેયની પત્ની બનશે, ત્યારે વેદવ્યાસજીએ યુધિષ્ઠિરને એવું કીધું કે પુત્ર, ये इस निर्णय से जीवन સરળ નહીં रहेगा. અને યુધિષ્ઠિરે એવું કીધું કે ભગવાન, જીવન સરળ હો યા ના હો, જીવન સફળ હોના ચાહીએ. હું આ સાફલ્યની વાત કરું છું. ધર્મની પસંદગી હોવી જોઈએ. ધર્મ એ છે કે જે કલ્યાણકારી છે, ધર્મ એ છે જે વાસ્તવિક છે, ધર્મ એ છે જે સત્ય છે. દાખલા તરીકે આને હજી પ્રેક્ટિકલ કરી દઉં તો કોઈ વ્યક્તિ માટે તમને કોઈ રીતે કશું સારું, કોઈ લાગણી નથી, તમને કોઈ ભાવ નથી, કોઈ સદભાવ નથી, પણ એ સામે આવે તો એનાથી તમારી સાંસારિક જરૂરિયાતો કનેક્ટેડ છે, એટલા માટે આપણે એને સામે બહુ સારું સારું બોલીને એને સારું લગાડવાની કોશિશ કરીએ છીએ. તમારી જ રાહ જોતા હતા, તમારા જેવું તો કોઈ હોય જ નહીં, તમારા વિના તો થાય જ નહીં, તમારા વિના અમે વિચારી જ ના શકીએ. આ બધું સત્ય છે? નથી, રાઈટ? આના માટે કોશિશ કરવી પડી વધારાની, કારણ કે આ ભાવ સહજ નથી. તો પ્રયત્ન કરીએ આપણે, મહેનત કરી, એટલે કે નેચરલથી, નૈસર્ગિક નહીં હતું. આ જે નૈસર્ગિક નથી એ સત્ય નથી.
નૈસર્ગિક, હું સરળની વાત નથી કરતી. આમ જે તમે કર્યું, જે આપણે કર્યું એમની સાથે, એ સરળ બનાવવા માટે પૂરતું છે, પણ એ નૈસર્ગિક નથી. તો શું થાય? તો આ જે ચાલાકી છે, એ જે બ્રહ્મવેત્તા મુનિ છે એના માટે આ રાત્રિ સમાન છે. એટલે કદાચ જગતની દ્રષ્ટિએ થોડો એરોગન્ટ લાગતો હોઈ શકે, પણ એ શું કરી રહ્યો છે? કંઈ નથી કરી રહ્યો, સત્ય સાથે છે. એ વિનમ્ર છે, કમજોર નથી. એ પોતાને કાયરતામાં, ચાટુકારિતામાં નથી મૂકતો. વિનમ્રતા અને નબળાઈ વચ્ચે ફરક છે એ એને જાણ છે. એ સંપૂર્ણ વિનમ્ર છે, પણ સ્વસ્થ છે, ડરમાં નથી. અભયમ સત્વ સંશુદ્ધિ પર છે. એટલે या निशा सर्वभूतानां तस्यां जागर्ति संयमी, જે જગતના માટે અને આમ ઈશ્વર સતત અવેર રહેવું જોઈએ. હું આ સાચું બોલું છું કે નહીં? હું આ સાચું કરી રહ્યો છું? શું હું મારી જાતને તપાસું છું કે મારા તમોગુણ વધારે છે કે રજોગુણ? મારું જે આ વર્તન હતું એ સ્વસ્થ હતું કે પછી મારો ઉશ્કેરાટ હતો? આના વિશે સતત સભાન છે. પ્રેક્ટિકલ વાત કરું તો બિગિનરના લેવલ પર તો આ અવેરનેસ માટે બહુ જ બહુ જ મહત્વનું છે એના માટે, જે જગત માટે રાત્રિ સમાન છે કદાચ. ઓકે, તો મને લાગે છે કે આટલી સાદી સાદી રીતે આને શરૂ કરીએ, પણ જે જે લોકોને, જે વ્યક્તિને ક્યાંક કૃષ્ણ આકર્ષે છે, ક્યાંક આધ્યાત્મ આકર્ષે છે, ક્યાંક એને એવું લાગે છે કે કશુંક તો છે જે ખૂટે છે, આ બધી દોડ આખરે ક્યાં સુધી? તો અહીંયાથી શરૂ તો થાય, હે ને? Rising With Rashmiમાં આવી ઘણી બધી કે જે સ્પિરિચ્યુઅલ ગ્રોથ, હોલિસ્ટિક ગ્રોથ અને એ જ આખરે સમગ્રની પ્રગતિનું આધાર અહીંયાથી છે. તો તમે જો તમને આમાં રસ પડે છે તો always welcome and I love to join you. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મને ગમે છે. અરે હું સંસારમાં તો છું જ ને, તો જેન્યુઅનલી આઈ લવ it. તો ફેસબુક પર જ્યારે હું ખાલી વિડીયો મૂકું છું એનું કારણ એ છે કે હું ઈચ્છું કે આપણે વધારે વધારે ઇઝી રીતે સ્ક્રોલ થાય તો જલ્દી જોઈ લઈએ છીએ ડેફિનેટલી, પણ એની સાથે આ લિંક પણ મૂકું છું, એટલે તમે ત્યાં આવો અને ત્યાં આવીને સબસ્ક્રાઈબ કરો, હે ને? Thank you so much.